આણંદ જિલ્લાના પેટલાદ તાલુકાના એનકે હાઈસ્કૂલ ખાતે વિકાસ સપ્તાહ અંતર્ગત કૃષિ વિકાસ મહોત્સવ બે હજાર પચીસનું ઉદ્ઘાટન ધારાસભ્ય કમલેશ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ખેડૂતોને રવિ પાકો, પ્રાકૃતિક ખેતી અને નવીન બાગાયતી ટેકનોલોજી અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કૃષિ પરિસંવાદ અને કૃષિ પ્રદર્શન યોજાયું હતું, જ્યારે આ પ્રસંગે વિવિધ અતિથિઓએ ઉપસ્થિતિમાં ખેડૂતોને સરકારની સબસિડી સહાયના પ્રમાણપત્રો અને ચેકોનું વિતરણ કરાયું હતું. મોટી સંખ્યામાં ખેડૂતો અને અધિકારીઓ હાજરી આપી હતી.
ખેતી સાથે ખેડૂત સમૃદ્ધ થાય એ લક્ષ્યને આગળ વધારવા માટે આજે પેટલાદ મુકામે ગુજરાત સરકારના કૃષિ અને પશુપાલન વિભાગ દ્વારા કૃષિ મહોત્સવ બે હજાર પચીસનું આયોજન થયું, તે બદલ ગુજરાત સરકાર અને ભારત સરકારના બંને વિભાગો તેમજ આ વિસ્તારના ખેતીવાડી અધિકારી શ્રી, પશુપાલન અધિકારી તેમજ અમારા સર્વે હોદ્દેદારોનો હૃદયપૂર્વક આભાર માનું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
રવિ કૃષિ બે હજાર પચીસ અંતર્ગત મને કમલેશભાઈ માનનીય ધારાસભ્યના હસ્તકે મને એક એવોર્ડ પણ મળ્યો છે અને દસ હજાર રૂપિયા પુરસ્કાર પણ મળ્યું છે. એ બદલ ગુજરાત સરકાર અને ભારત સરકારનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને દરેક ખેડૂત મિત્રોએ પ્રાકૃતિક ખેતી અપનાવી અને પોતાનું જીવન અને સમાજનું જીવન સ્વસ્થ બને અને પોતાની આવક બમણી કરવા માટે પ્રયત્ન કરવો જોઈએ એ વિનંતી કરું.